હેલો મારી બહેનો, Shivu fashion Tankara યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે અમે તમારા માટે સરસ મજાની કોટનની પેર લઈ આવીએ છીએ અનારકલી સ્ટાઇલમાં. તમને પહેલાં હું કેટલોગ બતાવી દઉં. જોઈ શકો છો, કલ્લાનું પોશાક અનારકલી સ્ટાઇલમાં રહેવાનું છે. છસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ રહેવાની છે. એલ અને ડબલ એક્સેલ બે સાઇઝ આવેલી છે. બાર અલગ અલગ ડિઝાઇન આવેલી છે, જોઈ શકો છો. આના ફોટોસ જોતા હોય તો અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો, હું તમને બધા પીસ ઓપન કરીને બતાવી દઉં છું. જોઈ શકો છો, આ મરૂન કલર છે, એકદમ યુનિક અને ડિઝાઇનર પીસ છે. ફક્ત ને ફક્ત છસો નવ્વાણું લેવાનું છે. કલ્લાનું અનારકલી સ્ટાઇલમાં જોઈ શકો છો, સરસ મજાનું આઉટફિટ છે. એકથી એક કલર સરસ મજાના આવી ગયા છે. ફૂલ ઘેર આવશે, જોઈ શકો છો. અનારકલી પ્રિન્સેસ કટ રહેવાની છે. દુપટ્ટો પણ પ્યોર કોટનનો રહેવાનો છે. ફૂલ દુપટ્ટો છે, એવું નહીં કે શોર્ટ દુપટ્ટો આવશે. સરસ મજાનું ફેબ્રિક રહેવાનું છે, જોઈ શકો છો. એક દુપટ્ટો તમને ઓપન કરીને બતાવી દઉં અને હવે પેન્ટની સાઇઝ બતાવી દઉં. આ ડબલ એક્સેલનું પીસ આપણે ઓપન કર્યું છે. આ ડબલ એક્સેલનો ફર્મો જોઈ શકો છો. ફર્મો પણ પ્રોપર રહેવાનો છે, કટ સાઇઝ એક પણ નહીં રહે. હવે આ બીજું તમને પીસ બતાવી દઉં ઓપન કરીને. બધા પીસ સરસ મજાના છે. ઓર્ડર દેવા માટે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો કે છસો નવ્વાણું વાળી અનારકલી પેર, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દેશું. સાઇઝની વાત કરું ને તો એલ અને ડબલ એક્સેલ બે સાઇઝ રહેવાની છે. જોઈ શકો છો, સરસ મજાનું આઉટફિટ આવેલું છે. સાથે મેચિંગ પેન્ટ અને દુપટ્ટો પણ રહેવાનો છે. થ્રી પીસ કલેક્શન, એ પણ રિઝનેબલ પ્રાઇસ, ફક્ત અને ફક્ત છસો નવ્વાણું રૂપિયા. ખાલી સિંગલ કુર્તી લેવા જાઓ ને તમે, તો પણ તમારે આ કુર્તી સાતસો રૂપિયાની મિનિમમ આવે. તમારે એ જ ભાવમાં આખી પેર મળી રહેવાની છે, એ પણ પ્યોર કોટનની ડિઝાઇનર આઉટફિટ. આ તમે ખાલી સીવવા જાઓ ને તો તમારી પાસેથી દરજી કમસે કમ ચારસોથી સાડા ચારસો રૂપિયા તો આની સિલાઈ લે. એકદમ સરસ મજાનું આઉટફિટ આવી ગયું છે, જોઈ શકો છો. બધા કલર એકથી એક ચડે એવા છે અને ટ્રેન્ડિંગ કલર જ છે. જોઈ શકો છો, આ સરસ મજાનો અત્યારનો લેટેસ્ટ ટ્રેન્ડિંગ કલર હોય ને તો જોઈ શકો છો, સરસ મજાનો ટ્રેન્ડિંગ કલર છે. બધી હિટ ડિઝાઇન જ રહેવાની છે. એક કઈ એવી ડિઝાઇન નથી કે તમે છોડી શકો. એક લેવું હોય ને તો તમે બેથી ત્રણ પીસ લઈ લ્યો ને એવું કલેક્શન આવી ગયું છે, જોઈ લ્યો. અને અમારી યુટ્યુબ ચેનલને તમે હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે તમારું એક સબસ્ક્રાઈબ કરે અમને આવી તમારા માટે રોજ અવનવી ઓફર લઈ આવવા માટે પ્રેરણા આપે છે. આ વિડીયોને જેમ બને એમ મેક્સિમમ લાઇક, શેર, કોમેન્ટ કરો, જેથી બીજાને પણ આ ઓફરનો લાભ અને આપણે જે આ વેચીએ છીએ ને લો રેન્જમાં બેસ્ટ કલેક્શન, એની માહિતી મળતી રહે. સબસ્ક્રાઈબ કરેલું હશે ને તો તમને સૌની પહેલાં નોટિફિકેશન મળી રહેશે આની. જોઈ લ્યો, બધા કલર એકથી એક છે.
અનારકલી સ્ટાઇલમાં અને યુનિક પહેરવું હોય ને એમના માટે આ બેસ્ટ કલેક્શન રહેવાનું છે. એલ અને ડબલ એક્સેલ બે સાઇઝ રહેવાની છે. આપણે શોપના એડ્રેસની વાત કરી દઈને તો મહર્ષિ દયાનંદ સરસ્વતી જે આર્ય સમાજના સ્થાપક હતા ને, એમના જન્મભૂમિ એવા ટંકારા તાલુકામાં મેઇન બજારમાં આવેલી છે. રતિપર ચોકડીએથી તમે અંદર આવો ને એટલે દુવા દ્વાર નામનો ગેટ આવે, એ ગેટ અંદર આવી જવાનું. ત્યાંથી થોડેક આગળ આવશો ને એટલે આપણે શિવ સાડીસ વાળી દુકાન આવશે અને એથી આગળ થોડેક જાશો બાલકૃષ્ણ હવેલી આવશે. અહીંયા આપણી બીજી શોપ આવેલી છે. જોઈ શકો છો, સરસ મજાનું કલેક્શન આવી ગયું છે. આપણે કુર્તી, શોર્ટ કુર્તા, પેન્ટ પેર, કોટ સેટ, સાડી બધી વસ્તુ આપણે રાખીએ છીએ અને આપણે ચિલ્ડ્રન વેરની પણ શોપ આવેલી છે. તો અમારા ઇન્સ્ટાગ્રામમાં હજી સુધી ફોલો ન કરીને તો ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.